નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓને ટ્રાફિકમાંથી રાહત મળશે. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વપૂર્ણ પ્રજાલક્ષી નિર્ણય લીધો છે, જેમાં રાજ્યમાં સાંકડા પુલ સ્ટ્રક્ચર્સને પહોળા કરવા માટે 245 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આજે આ નિર્ણયથી મિત્રો રાજ્યના 20 જેટલા માર્ગો પર 41 જેટલા સાંકડા પુલ સ્ટ્રક્ચરને વાઇડિંગ એટલે કે પહોળા કરવામાં આવશે, જેથી ટ્રાફિકો રોકી શકાય. ટ્રાફિક જામ થવાથી મિત્રો સમસ્યાનું નિવારણ થશે અને હવે ગુજરાતીઓને ટ્રાફિકમાંથી મોટી રાહત મળશે, કારણ કે રસ્તાઓને પહોળા કરવાને લઈને 250 કરોડ રૂપિયા વાપરવામાં આવશે. 245 કરોડ જાહેર કરી દેવામાં આવ્યા છે. પહોળાઈને અનુરૂપ વાઇડિંગ કરવાની કામગીરી જે છે તે મિત્રો હાથ ધરવામાં આવશે. મુખ્યમંત્રીએ દિવાળી પહેલા ગુજરાતીઓને મોટી ભેટ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો આખરે ખેડૂતોને ક્યારે મળશે સહાય? કારણ કે મિત્રો ઘણા સમયથી જાહેર કરી દેવામાં આવી છે સહાય, છતાં ખેડૂતોના ખાતામાં આવી નથી. ગુજરાતમાં મિત્રો આ વર્ષે જે મેઘ તાંડવ થયું તેને કારણે ખેડૂતોને લીલા દુષ્કાળને કારણે ભારે નુકસાન થયું હતું, જેથી જગતના તાતને આર્થિક નુકસાનથી રોકી શકાય તે માટે સરકારે 350 કરોડનું રાહત પેકેજ પણ જાહેર કર્યું હતું. પરંતુ ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે રાહત પેકેજ જાહેર કર્યું એટલું જ છે, પરંતુ હજુ સુધી ખેડૂતોના ખાતામાં આ સહાય નથી મળી. 2 થી 3 મહિના થઈ ચૂક્યા છે તે વરસાદ આવ્યો તેને એક મહિનો વીતી ગયો છે, છતાં મિત્રો ખેડૂતોના ખાતામાં હજુ સંપૂર્ણપણે પૈસા જમા નથી થયા, સર્વે પણ પૂરો નથી થઈ શક્યો તેવું પણ મિત્રો કહેવામાં આવ્યું છે. કારણ કે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે, કારણ કે જે પણ નુકસાન થયું છે તેને 2 મહિના થઈ ગયા છે અને હવે ખેડૂતોને તે રૂપિયાની જરૂર છે, છતાં સરકારે 350 કરોડ જાહેર તો કરી દીધા છે, પરંતુ આપવામાં હજુ સુધી આવ્યા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લે તો મોદી સરકારની મોટી જાહેરાત. મિત્રો, કેન્દ્ર સરકારની પ્રાથમિકતાઓમાં ખેડૂતોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. અત્યારે ખાસ મિત્રો ત્રીજી વાર જે મોદી સરકારની ચૂંટણી જે થઈ હતી તેમાં ત્રીજી વાર જે મોદી સરકાર ચૂંટાઈને આવી ત્યારબાદ ખેડૂતો માટે જ સરકારે કામ કર્યા છે. તેથી જ મિત્રો સરકારે દેશની 70% વસ્તી માટે થોડી જ મિનિટોમાં એક અદ્ભુત નિર્ણય હમણાં લીધો છે. સરકારે મિત્રો પ્રધાનમંત્રી આશા યોજનાને ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે અને નાણાકીય વર્ષ 2025-26 સુધી આ યોજના હેઠળ કુલ 35,000 કરોડ રૂપિયા ખર્ચવામાં આવશે, જેનો મિત્રો લોકોને સીધો ફાયદો મળવાનો છે અને આ પૈસા જે છે તેથી તેમની લોકોની સમસ્યાઓ પણ ઘણી હદ સુધી દૂર થઈ શકશે. સરકારે મિત્રો ટ્વિટર ઉપર લખ્યું છે કે અમારી યોજનાથી ખેડૂતોને તેમના પાક માટે વળતરયુક્ત હવે ભાવ આપવામાં આવશે અને જ્યારે મિત્રો ગ્રાહકોને પણ સસ્તા ભાવે વસ્તુઓ મળી શકશે. ચાલો મિત્રો જાણીએ કે આ શું છે આ યોજના. તો તમને જણાવી દઈએ કે આ યોજનાથી ખેડૂતોને પણ ફાયદો થશે અને આ યોજનાનું નામ છે પીએમ આશા યોજના. અને આ યોજના જે છે તે મિત્રો ખાસ કરીને વર્ષ 2025-26 સુધી લંબાવી છે અને આ યોજના માટે ટોટલ 35,000 રૂપિયા કરોડ પણ ખર્ચવામાં આવશે, જેનો સીધો ફાયદો સામાન્ય લોકો અને ખેડૂતોને મળશે.
ત્યારબાદ મિત્રો જોઈ લે તો ઓક્ટોબર મહિનામાં એક સાથે બે નવા વાવાઝોડા જોવા મળશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજે જ મિત્રો નવી નક્કોર આગાહી કરતા જણાવ્યું કે 3થી લઈને 5 ઓક્ટોબર વરસાદ ગુજરાતમાં રહેવાનો છે. 3થી 5 તારીખ સુધી ગુજરાતમાં એક મિની રાઉન્ડ જોવા મળશે વરસાદનો. તેમજ 7 તારીખથી લઈને 12 તારીખ સુધી પણ ગુજરાતમાં વરસાદ રહેવા મળી શકે, જોવા મળી શકે. તેની સાથે વાવાઝોડા અંગે અંબાલાલે જણાવ્યું કે 17થી લઈને 30 ઓક્ટોબર સુધીમાં વારંવાર હવામાનમાં પલટા આવશે અને ઓક્ટોબર મહિનામાં એક સાથે બે નવા વાવાઝોડા જોવા મળશે. એક વાવાઝોડું બંગાળની ખાડીમાં બનશે, જેની અસર 14થી લઈને 28 ઓક્ટોબરના સમયગાળા દરમિયાન રહેશે, જ્યારે બીજું વાવાઝોડું અરબી સમુદ્રમાં 7થી લઈને 13 ઓક્ટોબર દરમિયાન હલચલ જોવા મળશે, જેને લઈને 28 ઓક્ટોબર સુધીમાં વાવાઝોડું ગુજરાતમાં જોવા મળશે. આમ ટોટલ બે વાવાઝોડા, એક અરબી સમુદ્રમાં અને એક બંગાળની ખાડીમાં ઓક્ટોબર મહિનામાં જોવા મળી શકે તેવી અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે. જોકે મિત્રો, વાવાઝોડા બન્યા બાદ તેનો માર્ગ નક્કી કરવામાં આવશે કે કઈ દિશા તરફથી વાવાઝોડા આવશે, તે જ્યારે બનશે ત્યારબાદ ખબર પડશે. અને ખાસ કરીને ગુજરાતીઓએ પણ સાવધાન રહેવું જોઈએ, કારણ કે દિવાળી સમયગાળા દરમિયાન આ વાવાઝોડા પાકને પણ ઘણું બધું નુકસાન પહોંચાડી શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લઈએ તો વાહનના દંડ ના ભરનારા ચેતી જજો. મિત્રો, વાત કરીએ તો તારીખ 14 સપ્ટેમ્બર 2024ના રોજ રાષ્ટ્રીય લોક અદાલત યોજાવાની હતી, જેમાં તમામ બાકી ઈ ચલણ પર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આથી મિત્રો અમદાવાદ ટ્રાફિક પોલીસે સૌને બાકી રહેલું ઈ ચલણ ભરી દેવા માટે અપીલ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, ઈ ચલણ એ છે કે જે તમારી ઉપર તમારા વાહનનો તમે જો મિત્રો રોડ ઉપર કોઈ પણ મિત્રો નિયમનું ઉલ્લંઘન કરો છો તો ઓનલાઈન તમને ઈ ચલણ આપવામાં આવે છે, ઈ મેમો આપવામાં આવે છે. જે મિત્રો તમે જે છે તે એક વેબસાઇટ છે ઈ ચલણ ડોટ પરિવહન, આ વેબસાઇટ ઉપર જઈને મિત્રો તમે તમારો નંબર પ્લેટ ગાડીની નાખીને જોઈ શકો છો કે તમારી ઉપર કેટલા ઈ મેમા બન્યા છે. અને આ ઈ મેમો વહેલી તકે ભરવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે જો તમે લંબાવો છો તો તમારે કોર્ટમાં પણ જવું પડી શકે, અદાલતમાં પણ જવું પડી શકે છે. ખાસ કરીને મિત્રો ત્રણ સવારીમાં જો તમે ગાડી ચલાવો છો અથવા ઓવર સ્પીડિંગ કરો છો તો આવી પરિસ્થિતિમાં જે છે તે મિત્રો તમને ઈ ચલાણ ઈ મેમો આપવામાં આવે છે. તો મિત્રો તમે તમારું ઈ ચલણ જે છે તે http.chalan.parivahan.government.in નામની વેબસાઇટ પર જઈને તમે ભરી શકો છો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો દિવાળી ઉપર ખેડૂતો માટે કૃષિ મંત્રીની મોટી જાહેરાત. મિત્રો, ગુજરાતમાં લાભ પાંચમ બાદ 11મી નવેમ્બરથી જ 90 દિવસ સુધી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે સરકાર ખરીદી શરૂ કરશે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ગાંધીનગર ખાતે 26મી સપ્ટેમ્બરના રોજ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષતામાં મળેલી એક મિટિંગની અંદર તેમણે જણાવ્યું હતું કે મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાના આયોજન અંગે એક બેઠક પણ બોલાવવામાં આવી હતી, જેમાં તારીખો જાહેર કરતા જણાવવામાં આવ્યું કે 11 નવેમ્બરથી જ 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી જે છે તે સરકાર પાકોની શરૂ કરી દેશે, જેથી ખેડૂતોને યોગ્ય ભાવ પણ ચૂકવવામાં આવશે. તેની સાથે જ કપાસની પણ અત્યારે મિત્રો આવક શરૂ થઈ ચૂકી છે, તો તેની પણ ટેકાના ભાવે ખરીદી જે છે તે હવે ઓક્ટોબર મહિનાથી જ શરૂ થશે તેવી પણ અગાઉ જાહેરાત કરવામાં આવી હતી.
ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મુદ્રા યોજનાના નામે છેતરાતા નહીં. મિત્રો, ભારત સરકારની લોન યોજના છે, તેમનું નામ છે એક મુદ્રા યોજના. આ યોજનાના નામે અત્યારે મિત્રો એક મોટું કૌભાંડ અને છેતરપિંડી હાથ ધરવામાં આવી છે. અત્યારે મિત્રો એક લેટર બધે ફરી રહ્યો છે, જેમાં લખ્યું છે કે માત્ર 36,000 રૂપિયા ભરીને તમે મુદ્રા યોજના હેઠળ 3 લાખ રૂપિયા મેળવી શકો છો. જો મિત્રો તમને આવો કોઈ પણ મેસેજ અથવા પત્ર મળે છે તો તેના પર તમારે બિલકુલ વિશ્વાસ કરવાનો નથી. સરકારે આ લેટરને નકલી ગણાવ્યો છે. આ લેટરને મિત્રો સરકારે અને મુદ્રા યોજના સાથે કંઈ લેવા દેવા નથી, કારણ કે મુદ્રા યોજના જે છે તે એક સરકારની ઓફિશિયલ યોજના છે અને પીએમ મુદ્રા યોજના અંતર્ગત હવે તમે 20 લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશો, પરંતુ તેના માટે તમારે ઓફિશિયલ કરીને એક ફોર્મ જે છે તે મુદ્રા યોજનાનું તે ભરવાનું રહેશે અને તમારી અરજી પાસ થશે ત્યારબાદ સરકાર જ તમને લોન આપશે. આવી રીતના 36-35 હજાર રૂપિયા આપીને કોઈ પણ પ્રકારની લોન મળતી નથી. જેથી આ લોકો જે છે તે તમને લાલચ આપે છે કે 35,000 આપીને 3 લાખની આપવામાં આવશે સહાય, પરંતુ આ 35,000 રૂપિયા જે છે તે મિત્રો તમારા જે છે તે હડપી લેવામાં આવશે. તો આવી પ્રકારની કોઈ પણ પ્રકારની જાળમાં ફસાવું નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો હવે નવરાત્રીમાં જવું હશે તો આધાર કાર્ડ ફરજિયાત. મિત્રો, નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ખેલૈયાઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. એમાં હવે નવરાત્રીમાં થતા વિવાદ અને વિધર્મીઓની એન્ટ્રીને રોકવા માટે નવરાત્રી આયોજકોએ કડક વલણ અપનાવ્યું છે. તેવામાં એન્ટ્રી ગેટ ઉપર જ મિત્રો હવે તમારે ફરજિયાત આધાર કાર્ડ બતાવવું પડશે. આધાર કાર્ડ બતાવ્યા બાદ જ તમને અંદર નવરાત્રીમાં એન્ટ્રી આપવામાં આવશે. જેમાં મિત્રો શીલજ વિસ્તારમાં મહેન્દ્ર ફાર્મના આયોજકોએ આ નિયમ ફરજિયાત બનાવ્યો છે. ગેટની બહાર સિક્યુરિટી તૈનાત કરવામાં આવશે અને ગયા વર્ષે બનેલા મિત્રો બનાવોને લઈને આ પગલાં લેવાયા છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની દુર્ઘટના ના બને. તેથી હવે જો તમે નવરાત્રીમાં જશો તો તમારે આધાર કાર્ડ દેખાડવું પડી શકે છે. ત્યારબાદના સમાચાર જોઈ લઈએ તો નવો વાયરસ આવ્યો છે, સાવધાન. મિત્રો, માર્બર્ગ નામના એક એરિયાની અંદર વાયરસ એવો ખતરનાક થયો છે કે ખાસ કરીને આ નવો વાયરસ છે તેનું નામ પણ મારબર્ગ આપવામાં આવ્યું છે. આ વાયરસના કારણે મિત્રો 100માંથી 88 જેટલા લોકોના મોત થાય છે. આટલો ખતરનાક આ વાયરસ છે. રવંડાના આ રોગનો મિત્રો નવો તબક્કો શરૂ થયો છે, જેને કારણે અત્યાર સુધીમાં ટોટલ 6 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. અને મિત્રો આ વાયરસના ચેપને કારણે ખૂબ જ તાવ આવે છે અને ભારે માત્રામાં લોહી વહી જાય છે તેવા પણ કેસો સામે આવ્યા છે અને એના લક્ષણો છે. બીબીસી ન્યૂઝના અનુસાર મિત્રો રવંડાના સ્વાસ્થ્ય મંત્રીએ કહ્યું કે અત્યાર સુધીમાં 20 લોકો આ રોગથી સંક્રમિત થયા છે અને ઓછામાં ઓછા 200 લોકો સંક્રમિત લોકોના નજીકના સંપર્કમાં આવ્યા હોવાની શંકા છે. આ વાયરસ મિત્રો ઇબોલા જેવા જ પરિવારનો છે અને ખાસ કરીને આ વાયરસ જે છે તે કોરોના બાદ અત્યારે નવો વાયરસ આવ્યો છે અને ખાસ આ એટલો જાનલેવા છે કે 100 વ્યક્તિઓમાંથી 88 જેટલા લોકોના મોત થાય છે આ વાયરસને કારણે. આટલો ખતરનાક મિત્રો આ વાયરસ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 80 કરોડ લોકોને મફત રેશન મળતું હોવા છતાં ગુજરાતમાં હજુ ઘણા લોકો એવા છે કે જે ભૂખે મિત્રો સૂઈ જાય છે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે મિત્રો શનિવારે સાંસદમાં કહ્યું કે વિશ્વમાં સૌથી વધારે કુપોષિત લોકો એટલે કે 19.5 કરોડ કુપોષિત લોકો ભારતમાં છે. ઊંચા દાવા કરનારા મોદીએ માટે આ એક શરમજનક વાત છે તેવું પણ ખડગેએ જણાવ્યું, કારણ કે મોદી સરકાર દેશના 80 કરોડ લોકોને મફત રેશન આપે છે રેશન કાર્ડની અંદર, પરંતુ હજુ પણ લગભગ 10 કરોડ લોકો એવા છે કે જે આ દાયરાની બહાર છે અને તેમને રેશન મળતું નથી, કારણ કે મિત્રો 2021ની વસ્તી ગણતરી થઈ નથી અને ખડગેએ આ માટે મોંઘવારી પણ એક અન્ય કારણ ગણાવ્યું છે. તો મિત્રો, તમારું શું કહેવું છે, ખડગેની વાત સાચી છે કે ખોટી? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વાત કરીએ તો ગુજરાતમાં યોજનાઓ અધૂરી હાલતમાં જોવા મળી, આંકડાઓ શું જણાવી રહ્યા છે આવો જાણી લઈએ. મિત્રો, વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે, જે પ્રમાણે રાજ્યમાં મિત્રો 213 એવી યોજનાઓ છે કે જેની ડેડલાઇન 31 માર્ચ 2024 કે તે પહેલા હતી. આમ છતાં મિત્રો હજુ પણ આ યોજનાઓ અધૂરી છે. એટલે કે મિત્રો જે યોજનાઓ 31 માર્ચ 2024 સુધીમાં પૂરી થઈ જવાની હતી તે યોજનાઓ હજુ સુધી અધૂરી છે. આ 213 યોજનાનું બજેટ ટોટલ 12,000 કરોડ રૂપિયાનું છે. અને આ સિવાય મિત્રો રિપોર્ટમાં સામે આવ્યું છે કે કેન્દ્ર સરકારની યોજનાઓ માટે રાજ્ય સરકાર જે એજન્સી બનાવે છે તેમના ખાતામાં 8,000 કરોડ વપરાયા વગરના પડ્યા છે. એટલે કે ઉપરથી જે સહાય ચૂકવવા માટેની જે રકમ આપવામાં આવે છે તે લોકો સુધી પહોંચતી નથી અને હજુ રાજ્ય સરકારના ખાતામાં 8,000 કરોડ રૂપિયા પડ્યા છે કે જે યોજનાઓના પૈસા છે અને 213 જેટલી યોજનાઓ બંધ હાલતમાં જોવા મળી છે અને 213 જેટલી યોજનાઓ છે જેમનું મિત્રો હજુ સુધી તેના રકમ લોકો પાસે સુધી પહોંચી નથી અને જે યોજનાઓની ડેડલાઇન 31 માર્ચ 2024 સુધીની હતી તે યોજના હજુ પણ અધૂરી હાલતમાં જોવા મળી છે અને ખાસ લોકોને મિત્રો સહાય મળતી નથી અને ઉપરથી જે છે તે મિત્રો રકમ જાહેર કરી દેવામાં આવે છે. કરીએ તો મોદી રાજમાં ખેડૂતોની આવક વધી. મિત્રો, આપને જણાવી દઈએ તો જ્યારથી જ કેન્દ્રમાં મોદીજીની સરકાર નેતૃત્વ હેઠળ ભાજપની સરકાર ઘડવામાં આવી છે ત્યારથી જ ખેડૂતોની આવકમાં વધારો કરવા માટે ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે મોદી સરકાર દ્વારા, જેમાં ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન યોજના, માનધન યોજના, સનેડો યોજના, ટ્રેક્ટર ખરીદવા જેવી યોજના, સાથે જ ટાંકો બનાવવા જેવી ઘણી બધી યોજનાઓ છે. તેની સાથે મહિલાઓ માટે પણ અનેક યોજના છે. ઘર બનાવવા માટે પણ મિત્રો આવાસ યોજના છે. તેની સાથે સાથે શ્રમિકો માટે પણ મનરેગા જેવી યોજનાઓ છે. તો આવી વિવિધ યોજનાઓ થકી ઘણા બધા લોકોને ફાયદો મળ્યો છે. આયુષ્માન ભારત જેવી યોજના અંતર્ગત મફત સારવાર મળી છે. જેથી મિત્રો અત્યારે લોકો કહી રહ્યા છે કે મોદીની સરકાર આવ્યા બાદ લોકોની આવકમાં વધારો થયો છે અને ઘણી બધી સબસિડી અને સહાયને લઈને ખેડૂતોને પણ પાક ઉગાડવા માટે મિત્રો સહાય મળી રહી છે. તેની સાથે ખેડૂતોને 6000 રૂપિયા જે હપ્તા રૂપિયા આપવામાં આવે છે તેનાથી પણ ખેડૂતોને ઘણી બધી રાહત મળી રહી છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? શું ખરેખર મોદીજીની આ સહાયો દરેક ક્ષેત્રે તમારા સુધી પહોંચી રહી છે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદ જોઈ લઈએ તો મિત્રો, 1 ઓક્ટોબરથી મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો કયા કયા ફેરફારો છે તેના વિશે વાત કરી લઈએ. આપને જણાવી દઈએ તો દર મહિનાની પહેલી તારીખે મોટા ભાગના ફેરફારો થાય છે અને ઘણી બધી વસ્તુઓ સસ્તી થાય છે, તો બીજી તરફ કેટલીક વસ્તુઓ મોંઘી થાય છે. તો મિત્રો, આવો જાણી લઈએ કે શું શું મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુઅલ, એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર કરે છે. એટલે કે ખાસ કરીને પેટ્રોલ, ડીઝલ, સીએનજી, પીએનજીના ભાવમાં દર પહેલી તારીખે ફેરફાર થતા હોય છે. તો મિત્રો, આ દરેક વસ્તુઓની નવી કિંમતો મંગળવારે એટલે કે 1 ઓક્ટોબરે સવારે જાહેર કરવામાં આવશે. અગાઉ મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં એટીએફના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે જોવાનું રહ્યું કે ઓક્ટોબર મહિનાની અંદર ઘણા બધા તહેવારો જેમ કે નવરાત્રી અને દિવાળી આવે છે, તો તેને લઈને પેટ્રોલ ડીઝલ સસ્તું કરવામાં આવે છે કે નહીં તે ખાસ જોવાનું રહ્યું, કારણ કે હમણાં જ હજી સમાચાર આવ્યા હતા કે ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થયો છે. ત્યારબાદ જોઈ લઈએ તો મિત્રો, દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ જે છે તે પોતાના એલપીજી સિલિન્ડરના ભાવ રજૂ કરતી હોય છે અને મિત્રો, ભાવની અંદર સુધારો વધારો એક એક તારીખથી થતો હોય છે. તો આપને જણાવી દઈએ કે 1 ઓક્ટોબર 2024ના રોજ સવારે 6 વાગ્યાથી નવા ગેસ સિલિન્ડરના ભાવો જાહેર કરવામાં આવશે. આ વખતે મિત્રો, દિવાળીવાળો મહિનો છે અને નવરાત્રીવાળો મહિનો છે, તો કહેવામાં આવી રહ્યું છે કે ખાસ કરીને તહેવારો આવતા હોવાથી સરકાર ભેટ આપશે અને ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થવાની લોકોને આશા છે. જોકે મિત્રો, જણાવી દઈએ કે ગયા મહિનામાં પહેલી તારીખે સરકારે 39 રૂપિયાનો વધારો કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં કર્યો હતો અને હવે મિત્રો, લોકો એવું કહી રહ્યા છે કે આ મહિનાની અંદર, ઓક્ટોબર મહિનાની અંદર લગભગ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણી લે તો બીજા મિત્રો ફેરફારો વિશે જોઈ લે તો ભારતીય રેલવે 1 ઓક્ટોબર 2024થી ફેરફાર કરવા જઈ રહી છે, જેમાં ટિકિટ વગર મુસાફરી કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તહેવારોની સિઝનમાં મિત્રો, મુસાફરોની સંખ્યામાં વધારો થવાને કારણે આ વિશેષ અભિયાન ચલાવવામાં આવશે, જેમાં રેલવે મંત્રાલયનું આ પગલું મુસાફરોને ટિકિટ વગર મુસાફરી કરવા માટે રોકવા માટે અને કડક ચેકિંગ કરવાની પ્રક્રિયાઓ શરૂ કરી દેવામાં આવશે 1 ઓક્ટોબરથી. તો મિત્રો, રેલવેની અંદર જો તમે મુસાફરી કરતા હોય તો 1 ઓક્ટોબર બાદ આ કડક નિયમો જે છે તે જાહેર કરવામાં આવી રહ્યા છે. તેના સિવાય પણ મિત્રો, ઓક્ટોબર મહિનાની અંદર કેટલાક મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેના વિશે તમને જણાવી દઉં ટૂંકમાં. તો 3 ઓક્ટોબર બાદ એટલે કે 5 ઓક્ટોબર આસપાસ મિત્રો જે છે તે 2000 રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં આવશે, તે તારીખ પણ જાહેર કરવામાં આવી છે. બીજો મિત્રો મોટો ફેરફાર એ છે કે 12 ઓક્ટોબર આસપાસ ગુજરાતમાં એક ચક્રવાત વાવાઝોડું બનશે તેવી પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને આ મહિનાની અંદર ઓક્ટોબર મહિનામાં કેટલાક મોટા તહેવારો આવી રહ્યા છે, તો દર દિવાળી અને તહેવારોની અંદર સરકાર કેટલીક નવી યોજના જાહેર કરતી હોય છે, તો બની શકે કે આ મહિનાની અંદર કેટલીક નવી યોજના પણ આપણને જોવા મળી શકે. ત્યારબાદની માહિતી મેળવી લઈએ તો ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની સહાય, ખાસ કરીને વાહનની ખરીદી માટે. ગુજરાતના ખેડૂતોને મિત્રો ખેતી કામમાં ખૂબ જ ઉપયોગી બનતો અને શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે ગણવામાં આવતો સનેડો ખરીદવા માટે સરકાર આપી રહી છે 25,000ની સહાય. આ યોજના મારફતે મિત્રો ગુજરાતના ખેડૂતોને સનેડો મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 25,000 રૂપિયા બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. તો જો મિત્રો તમારે સનેડો ટ્રેક્ટર ખરીદવું હોય તો તમને હવે સરકાર સનેડો સહાય યોજના 2024 અંતર્ગત 25,000 રૂપિયાની સહાય આપશે.
ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો વિદ્યાર્થીઓને 25,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકારે સાયન્સમાં ભણતા એટલે કે વિજ્ઞાનની અંદર સાયન્સ, એન્જિનિયરિંગ અને ટેકનોલોજી સાથે જ મેથ્સ એટલે કે ગણિતના વિદ્યાર્થીઓની સંખ્યા વધારવા માટે વર્ષ 2024-25 માટે નમો સરસ્વતી યોજનાની સ્કોલરશીપની શરૂઆત કરી છે. તો જે પણ વિદ્યાર્થીઓ અથવા વિદ્યાર્થીનીઓને સાયન્સ એટલે કે વિજ્ઞાનમાં ભણવાની રુચિ છે, છતાં કારણ કે મિત્રો વિજ્ઞાનની ફી વધારે હોય છે, તો જેના પૈસા નથી હોતા જેના પિતાઓ પાસે, તેવા લોકો મિત્રો જે છે તે ભણી નથી શકતા. પરંતુ હવે જો તમારી રુચિ હોય સાયન્સની અંદર તો એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને ગણિતના વિદ્યાર્થીનીઓને તરત દરેક લોકોને મિત્રો 25,000 રૂપિયા તરત જ સરકાર જે છે તે હવે મિત્રો આપવા જઈ રહી છે. યોજનાનું નામ છે નમો સરસ્વતી યોજના. નાણામંત્રી કનુ દેસાઈએ મિત્રો તેમના બજેટના ભાષણમાં જણાવ્યું હતું, તેના માટે સરકારે 250 કરોડ રૂપિયા પણ ફાળવી દીધા છે. 21મી સદી મિત્રો હવે વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે, તો જે પણ વિદ્યાર્થીનીઓને અને હવે વિદ્યાર્થીનીઓને વિજ્ઞાન અને IT ક્ષેત્રે આગળ વધવું હશે તો તેમને હવે સહાય આપીને સરકાર આગળ ભણવામાં મદદરૂપ થશે. ત્યારબાદ જોઈ લઈએ તો દિવાળી પહેલા આ 100 વસ્તુઓ સસ્તી થશે. મિત્રો, તારીખ 26 આગામી મહિને મળનારી જીએસટી ગ્રુપ ઓફ મિનિસ્ટરની બેઠકમાં આડકતરા વેરાના સ્લેબમાં મોટા ફેરફારની તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને મિત્રો તહેવારો આવી રહ્યા છે ત્યારે તહેવારો પહેલા કેન્દ્ર સરકાર જીએસટીના દરમાં ફેરફાર કરીને અંદાજે 100 જેટલી વસ્તુઓ સસ્તી બનાવશે. તારીખ 20 ઓક્ટોબરના રોજ મિત્રો ગોવાની અંદર ગ્રુપ ઓફ મિનિસ્ટરીની બેઠક મળી રહી છે, જેમાં સૌથી મહત્વનું 12%ના સ્લેબમાં જે ઉત્પાદનો અને સેવાઓ છે તેમાંથી 100 જેટલી વસ્તુઓ જે છે તેને 5%ના સ્લેબમાં લેવામાં આવશે. એટલે કે મિત્રો જીએસટીની અંદર 12%ના સ્લેબમાં જેટલી પણ વસ્તુઓ છે તેમાંથી 100 જેટલી વસ્તુઓને સસ્તી કરીને 5%ના સ્લેબમાં લેવામાં આવશે. અને તેની માટે મિત્રો 20 ઓક્ટોબર આસપાસ જે છે તે ગોવાની અંદર એક મિનિસ્ટરીની બેઠક પણ બોલાઈ રહી છે. દિવાળી પહેલા અને તહેવારો પહેલા 100 જેટલી ચીજ વસ્તુઓ જે છે તે સસ્તી થઈ શકે છે. ત્યારબાદની માહિતી વિશે વાત કરી લઈએ તો પતિ પત્નીને 10,000 રૂપિયા સુધીની સહાય હવે સરકાર આપશે. મિત્રો, આપને જણાવી દઈએ કે જે પણ પતિ પત્નીના લગ્ન થઈ ગયા હોય અથવા તો હવે થવાના હોય, આવી પરિસ્થિતિની અંદર આવા લોકોને મિત્રો જે છે તે સહાય આપવામાં આવશે 10,000 રૂપિયા સુધીની. આ યોજનાનું નામ છે કુંવરબાઈનું મામેરું યોજના. આ યોજના અંતર્ગત કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હશે. આ ફોર્મ ભરતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જોશે તે હું તમને જણાવી દઉં. તો આ ફોર્મ ભરતી વખતે કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુક, આટલા ડોક્યુમેન્ટ સાથે તમારે ફોર્મ ભરી દેવાનું છે, અરજી કરી દેવાની છે કુંવરબાઈનું મામેરું યોજનામાં. અને તમારી અરજી પાસ થતાની સાથે જ મિત્રો જે છે તે તમે આપેલા બેંક ખાતાની અંદર એકાઉન્ટ નંબરની અંદર 10,000 રૂપિયા જે છે તે સરકાર તરફથી જમા કરવામાં આવશે. તો જો તમે એક પતિ પત્ની હોય અથવા તો તમારા લગ્ન 2 વર્ષમાં પહેલા થયા હોય અથવા તો હવે થવાના હોય તો મિત્રો તમે આ યોજનાની અંદર લાભ લઈ શકો છો.
ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લે તો 500 રૂપિયાની નોટને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. હવે 500 રૂપિયાની આવી નોટ ચાલશે કે નહીં તેના મિત્રો લઈને સમાચાર અત્યારે સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્ટાર વાળી ચિહ્નવાળી 500 રૂપિયાની નોટ અમાન્ય છે તેવું જણાવવામાં આવ્યું છે. પરંતુ વાસ્તવિકતા ચેક કરીએ તો લોકોએ મિત્રો આ મેસેજને ખૂબ જ વોટ્સઅપમાં શેર કર્યો છે, આગળ વધાર્યો છે. પીઆઈબી ફેક્ટ ચેક અનુસાર મિત્રો જાણવા મળ્યું છે કે આ મેસેજ તદ્દન ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી 500 રૂપિયાની not December 2016થી જ અમલમાં મૂકવામાં આવી છે. જેની પાસે આવી નોટો છે તેમણે ચિંતા લેવાની જરૂર નથી મિત્રો, કારણ કે આ મેસેજ તદ્દનપણે ખોટો છે અને એક ખોટે ખોટો મિત્રો મેસેજ છે તે વાયરલ કરવામાં આવ્યો છે. એક પ્રકારની અફવા છે મિત્રો. તો તમારી પાસે આવો કોઈ મેસેજ આવે છે તો તમારે ગભરાવાની જરૂર નથી. સ્ટાર ચિહ્નવાળી 500 રૂપિયાની નોટ હજુ ચલણમાં ચાલુ જ છે. ત્યારબાદ જો તમારી પાસે આધાર કાર્ડ હોય તો આ સમાચાર જાણી લેજો. આધાર કાર્ડને લઈને નવા નિયમો જાહેર થયા છે. યુઆઈડીએઆઈ કે જે મિત્રો આધાર કાર્ડ બનાવતી સંસ્થા છે તેમના અનુસાર આધાર કાર્ડ ધારક તેના જીવનકાળમાં માત્ર 2 વખત જ તેના આધાર ડેટામાં તેમનું નામ ફેરવી શકે છે તેવો એક નિયમ છે. તો જો મિત્રો તમારે તમારું નામ ફેરવવું હોય તો કાળજીપૂર્વક ફેરવજો, કારણ કે આધાર કાર્ડની અંદર માત્ર 2 વખત જ નામ ફરે છે. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ બદલાવી શકે છે. આધાર કાર્ડમાં મિત્રો એક જ વખત તમે જાતિ પણ બદલાવી શકો છો. બીજી તરફ જો તમારે આધાર કાર્ડમાં સરનામું એડ્રેસ બદલવું હશે તો તેની અંદર કોઈ પણ મર્યાદા નથી, તમે અનલિમિટેડ વખત આધાર કાર્ડની અંદર એડ્રેસ બદલી શકો છો. કોઈ પણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં તેનો ફોટો પણ અપડેટ કરાવવો હશે તો તેનામાં પણ કોઈ સમય મર્યાદા નથી, તમે અનલિમિટેડ વખત આધાર કાર્ડની અંદર ફોટો પણ તમે અપડેટ જે છે તે મિત્રો કરાવી શકો છો. તો આધાર કાર્ડને લઈને નિયમો છે તે દરેક આધાર કાર્ડ ધારકોએ જાણવા જરૂરી છે.